ગિરીશભાઈ, આપણા મોદી સાહેબ આવીને ગયા, કેવું લાગે છે પેલી નજરે આપને?
ને તમે નોર્મલી જુઓ તો હવે પબ્લિકને ટેવ પડી ગઈ છે કે ઈ કોથળા જ લઈને ભેગા જાય છે, કારણ કે ત્યાંથી વચનો એટલા બધા હોય છે કે થેલીમાં તો આવે નહીં, એટલે એમાં કોઈ નવું આપણને લાગતું નથી.
આવે.
અને હવે એવું લાગે છે કે ચેમ્બર કે ઇન્ડસ્ટ્રીને પણ બહુ જાજો ઇન્ટરેસ્ટ રહ્યો નથી, કારણ કે પ્રેક્ટિકલ તમે જુઓ તો કોઈ પણ બજેટ પહેલા બધા એસોસિએશન તરફથી મંતવ્યો મંગાવવામાં આવતા હોય છે, પણ એના કોઈ અમલ થતા નથી હોતા, કારણ કે જે માણસ ધંધો કરે છે એને જ એની અંદરની વાતોની ખબર હોય કે આગળ શું કરવાનું છે.
હા હા
કારણ કે આજે એક્સપોર્ટ ઇમ્પોર્ટમાં જે બેઠા છે એ તો ગ્લોબલ સિનેરિયો પણ જોઈ રહ્યા છે કે ભાઈ આગળ આપણે કયા દેશની અંદર કયો લાભ મળે તો કરી શકીએ, પણ એ કઈ સંભળાતું નથી.
શું કરવાનું? હા
અને એમના મગજમાં જે આવે એ કે અને એ કહી દે કે ભાઈ મેં કહી દીધું એ પ્રમાણે તમારે વર્તવાનું છે અને કામ કરવાનું છે. એટલે એના લીધે ઘણા બધા નુકસાનો આપણને થયા છે. એમાં આપણે ક્રમબદ્ધ જોઈએ, તમે પોર્ટની વાત કરી તો કોંગ્રેસે આ કર્યું, કોંગ્રેસે તે કર્યું, તો જી
હા, વાત સાચી. હા, ગિરીશભાઈ, ગિરીશભાઈ ગિરીશભાઈ આપણે એક એક મિનિટ, એમણે જે જે ખાસ કરીને પોલિસી નીતિઓની અલગ અલગ જે જાહેરાતો કરી છે એ થોડી પહેલા હમણાં સાંભળી લઈ, પછી ગુજરાતમાં શું એની પરિસ્થિતિ છે એ પણ તમે એમાં સારી રીતે પ્રકાશ પ્રકાશ પાડી શકશો.
હા.